Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરપાલિકા કચેરીના અગત્યના જૂના રેકોર્ડ કોઈ અજાણ્યા ઈસમો દ્વારા તળાવમાં નાખી દેવામાં આવેલી ઘટના બની છે. છોટાઉદેપુર કુસુમ સાગર તળાવના કિનારે આવેલી જૂની નગરપાલિકાની કચેરી, જેના અંદર અગત્યના જૂના દસ્તાવેજો ટોપલા બાંધેલી અવસ્થામાં મૂકવામાં આવ્યા હતા, તે દસ્તાવેજો કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ગત રોજ તળાવમાં નાખી દેવામાં આવ્યા હતા. આ દસ્તાવેજો કોણે તળાવમાં નાખ્યા, કેમ નાખ્યા તે હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ આ એક તપાસનો વિષય થઈ પડ્યો છે. કોઈ વ્યક્તિએ ઇરાદાપૂર્વક આ કૃત્ય કર્યું હોય કે કરાયું હોય તેમ લાગી રહ્યું છે, જેની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ તેવી લોક માગણી ઉઠી છે. કુસુમ સાગર તળાવના કિનારે આવેલી જૂની નગરપાલિકાની કચેરી, જેની અંદર વર્ષોથી જૂના અગત્યના રેકોર્ડ ટોપલો બાંધીને મૂકવામાં આવ્યા હતા, જ્યારે કબાટો અને તિજોરીઓ પણ આ કચેરીમાં ધૂળ ખાતી હતી, પરંતુ ગતરોજ કોઈ અજાણ્યા ઈસમો દ્વારા આ જૂના રેકોર્ડને તળાવમાં નાખી દેવામાં આવ્યા છે, જ્યારે કબાટો પણ ખુલ્લા જોવા મળ્યા હતા. અને સદર એક ગંભીર બાબત છે, જે પાલિકા સત્તાધીશોએ કડકમાં કડક પગલાં ભરવા જોઈએ એવી પ્રજામાંથી માગણી ઉઠી રહી છે. હાલમાં છોટાઉદેપુર નગરપાલિકા નગરપાલિકા કચેરીનું નવું બિલ્ડિંગ બની જતા સંપૂર્ણ કચેરીનો વહીવટ નવા બિલ્ડિંગમાંથી કરવામાં આવી રહ્યો છે, જ્યારે જૂની બિલ્ડિંગ ધૂળ ખાઈ રહી છે અને જર્જરિત હાલતમાં છે. જૂની બિલ્ડિંગમાં જૂનો સામાન અને જૂના દસ્તાવેજ રેકોર્ડ કચેરીમાં પડી રહ્યા હતા, જે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા કુસુમ સાગર તળાવમાં નાખી દેવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે આ જૂના રેકોર્ડ અંગે પાલિકાના સત્તાધીશોએ, સભ્યોએ કોઈનું ધ્યાન ધ્યાન આપ્યું હોય કે નહીં હોય, જૂની કચેરીના તાળા ખુલ્લા છે કે તાળા મારેલા છે, અંદરનો સામાન વ્યવસ્થિત સ્થિતિમાં છે કે નહીં તેનો કોઈ ધ્યાન આપવામાં આવતું હોય હશે કે નહીં હોય. સબ સલામતની આલબેલ પુકારવામાં આવી રહી છે. વચ્ચે આ જૂનો રેકોર્ડ ગતરોજ તળાવમાં પડેલો જોવા મળ્યો. ખરેખર તો તળાવની આસપાસ સીસીટીવી કેમેરા લગાડવા જરૂરી છે, પરંતુ તે પણ લગાડવામાં આવ્યા નથી. સીસીટીવી કેમેરા મૂકેલા હોય તો પાલિકાની મિલકતનું ધ્યાન રાખવામાં સરળતા રહે છે. આ પ્રકારના જૂના રેકોર્ડ છે તેને સલામત રાખવા અને એ રેકોર્ડનું ધ્યાન રાખવું પાલિકાની પ્રાથમિક ફરજમાં આવે છે, પરંતુ સદર બાબતે ધ્યાન રાખવામાં નથી આવ્યું તે પણ એક સત્ય હકીકત છે, જે જ્યારે દસ્તાવેજ તળાવમાં ફેંકી દેવામાં આવે ત્યારે સપાટી પર આવે છે. છોટાઉદેપુર નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિન બરજોડે જણાવ્યું હતું કે નગરપાલિકાના અગત્યના દસ્તાવેજ કોઈ અજાણી સમુદાય કુસુમ સાગર તળાવમાં નાખી દેવામાં આવ્યો છે, જે ખૂબ ગંભીર બાબત છે. આ અંગે નગરપાલિકા દ્વારા પંચકાશ પણ કરવામાં આવ્યો છે અને પોલીસ ફરિયાદ કરવામાં આવશે તેમ પણ જણાવ્યું છે. આ ટેક્સ વિભાગના લેખે જે વેરા છે, એ વેરાને લગત જે દસ્તાવેજો છે તે આ પ્રકારે ફેંકવામાં આવ્યા છે અને તે રેકોર્ડ છે તે ત્યાં જૂની નગરપાલિકાની કચેરી પર મૂકવામાં આવ્યા હતા. ટેક્સને લગતા જો કાગળો હોય તો એને આ રીતે ફેંકી દેવામાં કોને રસ હોય તેવા પણ છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાંથી નાગરિકોમાંથી સવાલ ઉઠી રહ્યા છે.